એ બાયુ આ ઉપર ઉપર એમ કહે સાંજે હોળીના દર્શન કરવા જવા છે ને તો ટાણા હમ્યું નવરી થઈ જાજો. એ હા હા સોનલબેન, પોળોની ન્યા પારીએ ટીંગાણા છો તે. ના ના, હું બાપા કુંવારી હતી તે આમ જ પાયરે ટીંગાયા કરતી માવતરે, અહીંયા હું પડવાના. મારે જો કઢી ખીચડી ને રોટલા ને લાપસી કરવી છે, ઉતાહણી સેનતી. હવે પછી કાલ બપોર કંઈક નવીન બનાવશું. તમે શું બનાવવાના જલપાબેન? અમારે શીરો પૂરી બનાવવા, તમારા ભાઈને શીરો બહુ ભાવે ને. સપટીક શાખવા દઈ તો જાજો. એ હા હા સોનલબેન, પણ તમારે વહેલું હોય, અમારે થોડુંક મોડું હોય. હા તે હું વાઈટ જોઈશ. હાલો ને, શીરો દેવા આવતા હશો તો તો હું વાઈટ જોઈશ. તું દેવા આવતી હોય તો તો પાંચ મિનિટ મોડી જમવા તૈયાર છું. હારું હાલો, હું રસોઈ વર્ગી જઈએ પછી જાવું છે હોળી દર્શન કરવા. એ હા હા સોનલબેન, સારું ચાલો મળ્યા સાંજે. આજ હોળી દર્શન કરવા જવું હોય ખબર નથી, વેલા નવરા થઈ જાય ને એટલે. હાલો ને જમવા, ભૂખ લાગી મને તો.
શું બનાવ્યું જમવામાં?
એ રોટલા, ગાંઠિયાનું શાક, કઢી ખીચડી ને લાપસી.
ઓહો, આવું હમણાં હાલ.
હજી ઓલી જલપા ભાભી શીરો દેવા ના આવી.
કેમ?
ઈ શીરો બનાવવાનો છે ને તે મેં કીધું તું દઈ જાજો થોડોક, ખબર એની હવે દેવા આવે છે કે નહીં લોભણીની. લાગતું નથી આવશે નહીં દેવા. હા એનો જ ફોન આવ્યો. હાલો, હા બોલો જલપાબેન. એ સોનલબેન ઘરમાં રવો જ નતો, પછી મેં ઈ શીરો બનાવવાનું કેન્સલ કરી નાખ્યું હો. એ હા હા, દુકાને નતો જોડતો ઠાવકું. હારું હાલો. એ સોનલબેન પાછું બનાવીશ ને ત્યારે આપી જઈશ. એ સોનલબેન અને પછી વખતે બનાવીશ ને ત્યારે આપી જઈશ હો. એ હા હા.
કા શું થયું?
મને તો ખબર જ હતી લોભણીની કાંઈ દેવા આવવાનું છે નહીં શીરો. કેવી ખોટી બોલે, રવા થઈ ગયો ઘરમાં, કેમ છે ને દુકાન જોડતો ના હોય. હમ આપણી ઘરે હોય તો ફટ પૂગી જાય ના ખૂંઘણી.
કાંઈ વાંધો નહીં, ખાઈ લેન બાપા હવે.
એ હા હાલો હાલો ચાલુ કરો. ને તમારે બધા દોસ્તારો આવી ગયા હશે ત્યાં પછી હોળી પ્રગટાવવાનું ફરતી કર બધું ગોઠવતા હશે ને સાણા ને બળતણ ને.
અમાર બધાને જમવાનું બ્રેક પડ્યો. કઢી કેવી હે? હરગવો નાખેલ છે?
હા નાખ્યો હે થોડોક. અલ્યો આ ગાંઠિયાનું શાક લ્યો, લાપસી લ્યો ને, તમારે હાટું જ કરી છે. એમ કે જેદી ના કરો તેદી કે લાપસી કરો લાપસી કરો, ને કરી છે તો લેતા નથી.
શ્વાસ લેને.
શ્વાસ તો કેમ મેં પૈણા પછી લીધો જ છે, કામ કામ ને કામ.
ઠેક, તો અટાણે મારા સામે પૂતરું બેઠું લાગે.
ખાવા મંડો ને મોડું થાય છે મારે, મારે તમારે કઈ માથાકૂટ જ નથી કરવી.
હાલો, હું તો હવે જાઉં છું બજારે.
એ હા અમે બાયું હમણાં બધું આવશું દર્શન કરવા, હોળી પ્રગટે ને એટલે મિસ કોલ મારજો.
કોને?
તે કોઈ બીજા ના હોય શેરીન બાયુને, મને જ કહું છું મિસ કોલ મારજો. હમ એ હાલો હાલો, તમને કહું દોસ્તાલુ, આપણે પ્રદક્ષિણા કરી લઈએ, પછી બાયું આવશે ને તો આપણો વાલો જ નહીં આવવા દે. આડ્યું ભટકા હે. હું પરીક્ષામાં હાલા નંબરે પાસ થઈ જાવ એવા આશીર્વાદ આપજો.
એ ટેન્ડર વેજા, આમ સેટી સેટી હાલો ને, ત્યાં નજીક હાલવાની નથી જરૂર.
એ હા sanjay કાકા, તમે કેમ નજીક ઊભા હો?
અમે તો મોટા છીએ એટલે અમે નજીક ઊભા.
એમ તો અમે મોટા છીએ લે, હું ત્રીજું ભણું હું.
હવે દૂડી સેટું ઊભ ને તણખલું ઉઠશે તો પછી રોવાઈ જાહે.
એ બધા છોટલા એવા જ છે sanjay કાકા, કોઈ ક્લાસમાં ના માને. તમે બંધ રહ્યો હો, ટીચરોની ચમચ્યું.
સેટા હાલજો હો.
એ હા હા હા. ઓલું ગીત ગાવ ને, લા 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 હોલિકા જલે.
ગાવ ગાવ આવડે તો.
હમણાં મારા સોનલ આંટી આવશે ને ગાહે, એને અસલ આવલે. એ હાલ આપણે બે પ્રદક્ષિણા કરી લઈએ.
સેટી સેટી હાલજો હો મારી દીકરી.
એ હા sanjay કાકા.
ઓલી છોકરીઓ જ બીકણ્યું હાવ સેટી સેટી હાલ છોકરીઓ બીકણ્યું જ હોય. અને તમારું કરો હો.
આ બાયુ કાના આવે હજી? લઈ જઈ સોનલને મિસ કોલ મારવા દે. રેશમા ભાભી આવતા હશે, હાલ ને રેશમા ભાભી મિસ કોલ મારું. હાલો રેશમા ભાભી, sanjay બોલું, ક્યાં પુઈગા?
હાલો, હા સંજયભાઈ, બસ જો પહોંચવા આવ્યા. હાલો એ sanjay, સોનલ બોલું. મારામાં ફોન ના કરાય તે રેશમા ભાભીને ફોન કર્યો. હા, મેં તમને નહોતું કીધું? ઘરે આવો, ખબર તમારી.
એ હું ઉપાડ લીધો. આ હારો હાલો પુગો છો ને, આવો આવો. ઓહો રેશમા ભાભી તો જો લાગે હુરની પરી. રસિકભાઈ બાજુમાં જ છે. મરો મરો, ધીમે બોલ sanjay. આવો આવો બધી લેડીઝ.
મિસ ઓર્ગેન્ઝા. આહા.
ઓહો સોનલે આજ તો હાઈ ક્લાસ લાગે છે.
ઓહો સોનલ આંટી, સાલી પેલી લેવા. હા સિન્ટુ, કેવી અસલ હોળી પ્રગટે છે. હોળીનું હોય તો અહીંયા સરરર હોલિકા આવડે છે તમને? એ સોનલબેન, મેં સાંભળ્યું છે થોડું, પણ બહુ મને આવડતું નથી. સરરર હોલિકા જલે શત્રુ રાખ મે મિલે હમને, જબ જબ શમશીરે ઠાલી એ માએ ભવાની. મને તે કડી જ આવડતી હતી. એ સંજયભાઈ, હોળીના પિક્ચર્સ ક્લિક કરી લેજો ને પછી મને મોકલજો તો ઇન્સ્ટાગ્રામમાં. એ હું મોકલી દઈ રેશમા ભાભી હો, sanjay મને મોકલશે ને હું તમને મોકલી દઈ. જો તો વાંધો કી. એ હા વાંધો નહીં. સિંટુડા, હરખી પ્રાર્થના કરી ને પરીક્ષામાં પાસ થઈ જાય એવી. આખો વર ભટકતો જ તો. હા હું સોનલ આંટી કઈલી હે હો હરખી પ્રાર્થના, મેં વાંચ્યું છે. હું કઈ હાવ થોથલો થોલો. હા, હું તને ઠોઠડો ક્યાં કહું છું લે. આ હોળીમાં તમારા દુઃખોનું દહન થાય અને ધૂળેટીના રંગોથી તમારા જીવનમાં ખુશીઓનું આગમન થાય એવી શુભેચ્છા મારા કલેજા. વાહ સોનલબેન, મસ્ત લાઈન બોલ્યા. હોળીના દિવસે હોલિકામાં કાળા તલ નાખીએ ને તો બધાય રોગ મટે છે ને બધાય દોષો દૂર થાય. અચ્છા એવું છે સોનલબેન, તો આ શ્રીફળ બધાય નાખતા હોય એનું શું મહત્વ? હોલિકામાં સૂકું નાળિયેર નાખવાથી આર્થિક સમસ્યા દૂર થાય ને ધનની પ્રાપ્તિ થાય. અચ્છા, એટલે બધા જ નાળિયેર નાખે. હા.
તો સોનલ ભાભી, અમાર જેવા વાંઢાનું તો કંઈક બતાવો.
હોલિકામાં હવન સામગ્રી ને હળદરનો ગાંઠિયો નાખવાથી જે વાંઢા હોય ને એનો વિવાહનો યોગ બને એવું સાંભળ્યું છે હો મેં પોપટભાઈ, ફાઇનલ ખબર નથી.
એવું હોય ક્યાંય?
મને એવું સાંભળવામાં આવ્યું છે એટલે તો કહું છું ફાઇનલ નથી. વળી પોપટભાઈ મારી માથે નાખશે ઓરિયો ઘોરિયો.
હા, ઈ બરાબર, કર નાખીએ ટ્રાય, બીજું હું, કન્યા મળી જતી હોય તો.
અને હોલિકા દહનમાં ગાયના છાણા નાખવાથી જે આ નકારાત્મક ઉર્જા હોય ને એ બધી દૂર થાય. હા, એટલે જ બધા સાણા બર્તન માગવા આવતા ને પેલા. હાલો બધાયને હોળીની શુભકામનાઓ. sanjay એકાદી સેલ્ફી જ લઈ લ્યો, બધાય ઊભા છીએ તો. સોનલબેન હું લઈ લઉં મારા આઈફોનમાં. ઓહો આઈફોન વાળા, હા લઈ લ્યો લઈ લ્યો. હાલો અહીંયા બધાય જોજો સ્માઈલ.
મોઢું બંધ રાખ ને તું, મોઢામાં મસર ગરી જાહે સોનલ.
હમ તમે બંધ થાવ.
એ સોનલ આંટી, મને ખબર છે હો આ હોલિકા કેમ કરવામાં આવે ને, મારે હે ને ભણવામાં પાઠ આવતો હો. ઓહો, તારે આવે? હાથી, ઓલો નાનકડો છોકરો ના હોય પ્રહલાદ, એના ફઈ હોય ને હોલિકા, એના ઈ પ્રહલાદ ભગવાનનું નામ લેતો હોય ને એટલે એના પપ્પાને એના ફઈને ના ગમતું હોય ને, પછી એના પપ્પા હે ને કેટલી વાર એને મારવાનું કરે. હા, પછી હું? પછી છે ને એની ફઈ ઓલી હે ને હોલિકા એમ કહે કે મને હે ને ભગવાનનું વરદાન હે, હું હે ને આને હે ને અગ્નિમાં લઈને બેહી જાઉં હોલિકામાં અને હું ચૂંદલી ઓઢીને બેહી એટલે મને કાંઈ થાહે નહીં, અગ્નિ મને કાંઈ નહીં કરે અને પ્રહલાદ હળગી જાહે. પણ પછી ખોલામાં લઈને બેઠી ને પ્રહલાદને, તો પ્રહલાદ તો ભગવાનનું નામ લેતો તો ને, તો એને તો કાંઈ ના થયું ને, એની ફઈની ચૂંદલી ઉડી ગઈ ને પવનની, તો એના ફઈ હળગી ગયા. તેદીથી આ હોલિકાનું આવે હે, અમાર પાઠ આવતો તો ને પ્રહલાદને તો કાંઈ ના થયું, ભગવાનનું નામ લીધું ને એટલે. અરે વાહ ચિંટુડા, તને ધારું આવડે છે. આ જ ઘરે ક્યારનો કહેતો તો કાંઈક હું બધાયને વાર્તા કરીશ વાર્તા કરીશ. હાલો તો તો sanjay કાકા તને આઈસ્ક્રીમ ખવડાવ દે હે હો. હા, મને ને મારા દોસ્તારને હો, બેયને, અમને બેયને આવડે હે. હા હા બાપા, તને ને તાર દોસ્તારને ને બધાયને.
હાલો કાલ બધી ભાભીઓ તૈયાર થઈ જાજો, અમે રંગવા આવીશું, ભરી મૂકશું બધાય, holi dhuleti રમશું.
એ ના ના સંજયભાઈ આવતા નહીં હો, અમે તો અંદર બંધ કરી દે.
એમ થોડું હાલે.
વાદુકીને તો બોલવું જ પડે. હારું હાલો હાલો બધાય ઘરે જઈએ. તમારે આવવાનું છે કે અત્યારે હજી વાર છે?
બધે કાર્યક્રમ પતે ને પછી અમે આવશું.
એ હા વાંધો નહીં. કેવું અસલ પિક્ચર આવે સાહેબ તો પ્રહલાદનું ને હોલિકા વાળું ટીવીમાં મજા આવે જોવાની, કેટલી વાર જોયું તો.
એ સોનલ, કંઈક નાસ્તો બાસ્તો હોય તો દે, ભૂખ લાગી.
છે જ ને બધુંય છે, ઉતાહણી હોય તે હોય જ ને ઘરમાં. ઉભા રહ્યો લઈ આવું. હું કે બધા હોળીના દર્શન કરીને વયા ગયા?
હા વયા ગયા.
અર હું ઓલું જો ન્યાનું કાજલ કરતા તો ભૂલી ગઈ, એટલે આખ અસલ તેજ ને એવી ને એવી રે ભૂલાઈ ગયું. જા વાતું ને વાતુમાં ઓલા નીચે દારિયા ને મમરા ને હોય બધા ઉડાડ્યા હોય ઈ ભૂલાઈ ગયું. પ્રસાદી ખાતા ઈ ખાય ને તો કોઈ દી ઉધરા ના થાય.
કાંઈ નહીં, ઘરના દારિયા લઈ આવીને મને ભૂખ લાગી બાપા.
એ હા આવો. અલ્યો આ ધાણી ને દારિયા.
ખજૂર લઈએ.
મને તા મસાલા વાળા દારિયા બહુ જ ભાવે.
તું ઈ ખા, અમે મોરા ખાઈએ. ત્યાં ધાણી વઘારાય નહીં મમરાન.
એમ તો ખરહુડી જ છે પણ હળદર વિનાની હે, ખાઈ લ્યો ને બાપા.
એ હા હારું એમ પતા. હા તને ભાવે કા?
અલ્યો સાખો આ મસાલા વાળા દારિયા.
લાઈજી બીજું હું કાલ શું બનાવવાનો પ્લાન છે?
આજનું કરો ને તા તો કાલની કરે.
આજ તો રોટલા ને ખીચડી ને લાપસી ને હાલ્યો, કાલ રોટલા ન કરતી, કાલ ગમે એ બીજું બનાવજે નવીન.
શું ખાવું બોલી જાવ. શ્રીખંડ ખાવું?
નહીં, ફ્રૂટ સલાડ બનાવી નાખો.
એ હા, ફઈએ ગરહુલીમાં ફ્રૂટ સલાડ જ પાયો લાગે કા? જઈએ હોય ત્યાં ફ્રૂટ સલાડ ફ્રૂટ સલાડ.
તે કેમ વાહા મૂકી દેતી હોય? pusali ની દેખાણાની ક્યાં ગયા?
ઈ બે ફરવા ગયા છે ને કાલ લગભગ આવી જાહે, કેતા તા હોળી રમશું તમારા હારે.
ઠેક હારું હાલો, હુઈ જાવ હુઈ જાવ.
lalu આવશે એમ કેતો તો અહીંયા. હા હારું હાલો, ગુડ નાઇટ. ઉભો રે દાદિયા, ઉભો લે ઉભો લે. દાદિયો તો હાલું સ્પીડમાં ડોલે હે.
એ happy holi. રવિયા, ઓલો સિન્ટુલો ક્યાં ગયો? એ ઓલા જાડિયાને ઉડાવે. અલે, તું એ લગાડતો જા જા. happy holi. તે ક્યાં ગયો? દેખાતો નથી. happy holi. આ જાડિયો દો ડિસ્કા કલે.
happy Holi Chintu.
Happy Holi. ઓલા sanjay કાકા દેખાતા નથી, ક્યાં ગયા?
happy Holi સિંટુડા.
આઈ ગયા sanjay કાકા. ક્યાં મારા આંટી ક્યાં?
ઈ હમણાં આવશે.
હાલો એ હાલો હાલો, ઓલી સોટલીઓ આવે છે ને એને કલર ઉડાડી લે. અમે ટ્યુશનમાં જઈએ, તમને ખબર નથી પડતી? ટ્યુશનમાં લજા હોય ને લજા ના હોય તો લાગ દેવાની હોય. હોલીના દિવસે કોઈ ટ્યુશનમાં ના જાય ને તમને ખબર ના પડે, બાયણે ના નીકળે, બધા ભોલી જ મૂકે ને. મારા મમ્મીને કહી દેવું ચાલુ, હું એને ભલી મૂકી. sanjay કાકા ને કયો તો કંઈક લોવાન ના હોય એમાં, હોલીના દિવસે કઈ બધા ભોલી જ મૂકે ને, બાયણે ના નીકળે લે.
એ સકુડી રોમા, એમાં કઈ ના હોય, જા નાઈ આવજે ને. હોળીમાં તો હોળી રમવાની જ હોય ને. અરે અરે, એમાં રોવાનું ના હોય, જા જા.
એ હા sanjay કાકા, હોલીને તો ઉડાડ્યું નથી તો આ કલે હે ખોટે ખોટી. તું તારું કર હો.
એ સિન્ટુ, કોઈને રમવું ના હોય ને તો એમ ભરી ના મુકાય હો. જોજી બિસાડ્યું કેવી રોવા માંડ્યું.
એ હા, હવે એમ નહીં કરું હો. happy holi. એ જલપા ભાભી, મારા ભાઈ ક્યાં દેખાતા નથી? એ આવે સોનલબેન, એ તો ઓળખાશે નહીં એવા ભૈરા છે હાવ.
happy Holi.
ઓહો હા, આખા ભૈરા હો તમે તો.
તો પછી
બધા ઓલા છોકરા કેમ ગયા દેખાતા નથી? એ બધા શેરીમાં રમે છે સોનલબેન, એને નથી ખબર કે આ બધું રસિકભાઈ અને રેશમા ભાભીએ ડેકોરેશન કર્યું છે ને ગાર્ડનમાં હમણાં આવશે. Happy Holi.
Happy Holi.
રંગ લગા દે મોહે રંગ લગા દે, મેં તો તેરી જોગનિયા તું જોગ લગા દે. બધાય કેવા કપલમાં ઊભા કા. Happy Holi Sanjay.
Happy Holi.
Happy Holi Rasik.
Happy Holi Reshma.
બધા કેવા રંગ લગાવે છે ને તમે તો એકલા એકલા રમી આવ્યા બધા હારે.
Happy Holi બસ.
બધા એકલા એકલા હોલી રમે, અમને તો કોઈ બોલાવતું નથી. એ ચિંટુ, હાલો હાલો રમવા માંડો, કોણ ના પાડે? સોનલ આંટી, ઓલું ગીત ગાવ ને કેસુડાની કલીએ વાળું. કેસુડાની કડીએ બેસી fagniyo લહેરાયો, આવ્યો fagniyo રૂડો fagniyo, રંગ ભરી pichkari ઉડે હૈયે અરખ નમાયો, આવ્યો fagniyo રૂડો fagniyo, રંગ દે તું મોહે ગેરુઆ, નિકલી હે દિલ સે યે દુઆ, રંગ દે તું મોહે ગેરુઆ, રંગ જો લાગ્યો કે તારો રંગ.
Happy Holi જીજાજી.
Happy Holi Pusali. Happy Holi Sonal. Happy Holi Reshmaben, Sonalben, happy Holi બધાયને.
Happy Holi Reshma ભાભી.
Happy Holi Sanjaybhai. Happy Holi.
Happy Holi.
ધૂળેટીના દિવસે બધાયના જીવનમાં રંગોથી ભરપૂર ખુશી આવે. Happy Dhuleti બધાયને.
જો તો sanjay હાવ ભરાઈ રહ્યા ઈ lalu. તમારા ભાઈ ઈ જ છે, જુઓ. Studio night with let's play Holi, રંગ મેં હે પ્યાર કી ગોલી, હાયની હોલી let's play Holi, હાયની હોલી. તો તઈને કેવા ઢોલકી લઈને ઉપડા હે. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.